જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. બે હજાર ચોવીસની આ ત્રીસ તારીખ અને આ છેલ્લો દી, કાલ થર્ટી ફર્સ્ટ છે, એકત્રીસ તારીખ છે આખર તારીખ. પણ કાલ આપણો આ વિડીયો આવશે એટલે કાલ છેલ્લો વિડીયો આવશે આપણો બે હજાર ચોવીસનો. બે હજાર પચીસમાંથી પછી આપણે વિડીયો બનાવીશું અને હું હું આપણે કામગીરી કરીએ એ તમને બતાવીશું. તો આજે હવે કેટલા દિવસ પછી આપણે પાછો વિડીયો બનાવીએ. આપણે આંગળી છે એ ભાંગી ગઈ હતી એટલે આપણે વિડીયો બનાવ્યો નહોતો. ને આપણા ધાણા પણ મસ્ત ઉગી ગયા ને અહીં વાલ વાવ્યા એ વાલ પણ ઉગી ગયા, ઘઉં પણ સારામાં સારા થઈ ગયા. અને અટાણે આપણે બકાલામાં પાણી ચાલુ કર્યું. આમાં આપણે મેથી ને ધાણા ને એ બધું વાવ્યું, ગાજર ને. હમણાં ગયા હતા પાંચ દિવસ પહેલાં તો પાટો છોડાવી આવ્યા, પછી મોટો પાટો હતો એ, ને હવે આ નાનો પાટો આવ્યો. આંગળી તો વર્કિંગ કરતી નથી, કંઈ હલતી સલતી નથી, પણ આ રીતની એટલી હલે. આ આખી તો એમને હરિયા છે એટલે કંઈ હલવાનું કે બધી બંધ છે. તો આપણે એટલા દિવસ વિડીયો તો બનાવતા હતા પણ અપલોડ નહોતા કરતા. તો આ વિડીયોમાં એટલા દિવસ આપણે શું કામ કર્યું, શું નહીં, આપણી આંગળીને કેવી કન્ડિશન છે એના ફોટા ને બધી આ વિડીયોમાં તમને જોવા મળશે કે કઈ રીતનું આપણે લાગ્યું હતું, શું છે શું નહીં. નારિયેલીમાં ફાલ પણ સારો જ છે હજી, કેમ કે શિયાળો આવે એટલે નારિયેલીમાં થોડુંક નબળું રહે, પણ આપણે એ વાંધો નથી આવ્યો કંઈ, ફાલ હારામાં સારો જ છે. આપણે ત્રોપા પીવા હતા, ટ્રેક્ટર લઈને આવી ગયા. હવે આ લૂમમાંથી તોડીએ કે ના તોડીએ કંઈ નક્કી નથી, વિચાર કરીએ કે તોડી લઈએ. તો છ છે તો હજી ત્રોપા ઘટશે, તો એ લૂમ તોડી લઈએ. આપણે તોડી લીધા ત્રોપા, આમાંથી તોડી લીધા ત્રણ ચાર. આપણે ત્રોપા તોડવા હાટુ ટ્રેક્ટર લઈને ધક્કો ખાધો. નારેલીમાં ત્રોપા પીવા હતા, મન થયું કે ત્રોપા પીવા, એટલે આપણે ટ્રેક્ટર લઈને તોડવા હાટુ ધક્કો ખાધો. નારેલીમાં ચડવામાં તકલીફ પડે, પછી ઇઝી તૂટી જાય. હાલો હવે ઘેરે જઈએ અને ત્રોપા. અને જો વાહ વિસોરિયો આવ્યો તો હાજણભાઈના પાથરા ઉડાડે, તો આ ખેતરમાં જાય.
Hi guys.
જો આપણે આ એક ક્યારો કરી નાખ્યો બકાલાનો, અહીંયા બકાલું વાવીએ, એમાં ધાણા, મેથી, પછી આલકુલ, ગાજર આ બધી વાવીએ. હા, ગાજર એ પારે વવાઈ ગયા. જો મેસવાબેન છે એ બકાલું અહીં સુધી વવાઈ ગયું. હવે બીજા બકાલાનો રો બી લઈને આવે તો હવે એ વાવવાનું છે આપણે.
આને ક્યાં નીચે રાખ દો.
જો મેસવાને બધા છોકરા હિસકે, આપણે મજૂર આવ્યા એના છોકરાને રીવા બધીને હિસકો નાખે. મેસવાય બેઠી, આ એક નાનું બાળક છે અહીંયા બેઠું મારી પાસે, હું આંગળી ભાંગીને બેઠો. આપણે હાથની વૈસલી આંગળી છે એ ભાંગી ગઈ. આપણી માંડવીનું ધાર દેવાનું કામ ચાલુ છે. જો આ નાનું બાળક છે એને રીવા રમાડે. બાળકો બધા હિસકી હિસકીને થાકી ગયા, તે પાણી પીવાનું જાય.
એક ક્યુટી ક્યુટી. અહીંયા જો અમારી ધાર દેવાય છે. અહીંયા મારી મમ્મી ને બીજી કોક બેન છે જે માંડવી સાફ કરે. અહીંયા બે મજૂર છે એ માંડવી લઈ ને ઓલા ભાઈને દે છે. જો તમને બધાને ઉપનેર બતાવું, મારી ધાર દેવાય છે. આ ઉપનેર છે, આપણા ઉપનેરમાં ઘા દેવાય. આ જો અહીંયા આ બે બેન છે તે લઈ સાદી માંડવી લઈ અને આપણા ગોદામમાં નાખે છે. ને જો અહીંયા મેસવાબેન આવ્યા. મેસવાબેન મજામાં ને? હા. આ બે બાયું છે એ માંડવી ભરી ને જો આ બતાવું તમને, અહીંયા ગોડાઉનમાં નાખે, આ ગોડાઉનમાં નાખે છે.
જો આપણે ખેતરમાં આટો મારવા આવ્યા હતા, આ મોટા ખેતરમાં માં સાહ કરીને વીણી લીધું અને આપણું ઓલું નાનું ખેતર છે એમાં વીણાઈ ગયું. તો હાલો આપણે હવે ઘેરે જઈએ. જે આજ મજૂર હતા ધાર દેવા હાટું, તો એ લોકો ધાર દેતા હતા અને આપણે બેઠા હતા, કેમ કે આપણાથી તો કંઈ કંઈ કામ થાય એમ નથી. કેમ કે આપણે ગોડાઉનમાંથી ઓપનર કાઢતા હતા બરોબર, તો આપણી આંગળી છે એ કપાઈ ગઈ, એટલે ડૉક્ટરે પાછી જોઈન્ટ તો કરી દીધી, હરિયાન સ્પ્રિંગ ને એવું બધું નાખીને જોઈન્ટ કરી દીધી, વાંધો નથી. પણ હવે આપણાથી તો હમણાં કંઈ કામ થાય નથી. જો રીવા છે એ માંડવી વીણે અને મેસવા જો વાં બકડિયા અને હુપડા ઉપર નાખે માંડવીની. તો અમારે રીવાબેને કેટલી બધી માંડવી વીણી લીધી. આ એક થાર ભરી લીધો મોટો બધી બકડિયું સ્ટીલનું છે, કેટલી બધી ધૂળ, આ એટલી બધી ધૂળ સાફ કરીને એ નાખી દીધી. રીવાબેન હારી વીણે માંડવી ને આ બેરલમાંથી ધવાડા નીકળે. ને અમારે મેસવાબેન છે માંડવી હેઠી ઉતારે.
શું એને શું ઓલી બાસ્કેટ તો આ બાસ્કેટ પીરી
બેન એ શું કરે ખેલ, માંડવી હેઠી ઉતારે? હું
આ જાય આ કાઢ દે, ખેંચ લે, આમ ખેંચ લે, કાઢ દે, બસ અહીં લે.
હવે આગળ પાછી માંડવી ઉપર ચડશે ને હેઠી ઉતારશે માંડવી, એને મજા આવી ગઈ.
પપ્પા હવે
હજી અડધી માંડવીની ધાર દેવાની નથી. જે આ ધાર દેવાનો ચારણો છે એમાં અહીંયા લાકડાની પટ્ટી બાંધી દીધી,
આણી નાખી. ઓલા પટ્ટી બાંધવાનું કહેતો હતો.
પટ્ટી બાંધી અને જે આ હુપણી છે એને ભેગી કરી દીધી. એટલે જે ધૂળ ને ફાડાને આવે એ તો બધું અહીંયા આવે જ છે, પણ જે ધૂળ અને માંડવી જે અહીંથી ડાયરેક્ટ પડી જતી એ હવે ડાયરેક્ટ નથી પડતી અને અહીંયા આવે પાછળ. અને આ રીતની ચોખ્ખી માંડવી નીકળે. અહીં કોઈક વજનવાળી ધૂળ ને હોય એ અહીં પડી જાય.
અને જે આ હવાના પતરા છે એ તમારે જે રીતે હવાનું સેટિંગ આવતું હોય એ રીતે સેટ કરવાના. ને આપણે હાવ ચોખ્ખી માંડવી આવે, પહેલાં આવી આવતી વધારે માંડવી, પછી આ રીતની હાવ ચોખ્ખી માંડવી ધૂળ આવે, એને ખાલી વીણવાની જ રહી. જો આ બે ઢીગલા અહીં પાસે પાસે જ છે, દેખાય તમને જ ફેર. આ છે આપણો દેશી જુગાડ. કેમ છો મિત્રો, મજામાં? કેટલા દિવસ પછી આપણે આજ વિડીયો બનાવીએ, કેમ કે આપણે આ દેશી જુગાડ કર્યો ધૂળ સાફ કરવા હાટું. ધૂળ ધૂળ બધી ધોવાઈને વહી જાય ને આ માંડવીના બી ને ફાડા ને એ રહી જાય. પછી એને બે ચાર દી હુકવી અને પછી કાઢવી નાખીશું ઘાણી. તો નવરા બેઠા હતા આજ, તો દેવરાજભાઈને કીધું કે હાલો આપણે આ રીતનું કરી નાખીએ. આજે આપણી જિંદગી ખાટલી હતી, એમાં બાંધી હતી જારી, જે આપણે ડુંગળીના બાચકા હોય એ બાચકા, એટલે એમાંથી ધૂળ ધોવાઈને વહી જાય અને બી અને ઝીણા ફાડાન હોય એ બધીમાં રહી જાય. ધૂળ ધૂળ છે એ ધોવાઈને ઝીણી વહી જાય અને બી ને ફાડા ને એવું બધી રહી જાય. અને આપણે આ ધાણા વાવ્યા એમાં સાટ પણ વારવાની હતી, તો એકારે બે કામ થઈ જાય, સાટે વરાઈ જાય અને ધૂળ પણ ધોવાઈ જાય. એટલે આ બી છે એને પાછા બે ચાર દી હુકવી અને પછી આપણે ઘાણી કઢાવવા લઈ જાઉં અને તેલ પણ નીકળી જાય. અને જે આ વીણવું પડે એ ત્રણ ચાર દી ન વીણાઈ રહી ના, બે જ કલાકમાં ધોવાઈ જાય. અને ત્રણ સાડા ત્રણ વેરતા હતા દેવરાજભાઈ, અટાણે હવે પાંચક વાગ્યા, તો હવે અડધી પોણી કલાકનું કામ છે. અડધી પોણી કલાકમાં આગળ સફાસટ કરી નાખી. ને આપણાથી કંઈ થાય એમ નથી, આપણા હાથમાં છે પાટો, આપણે ખાલી આટા ટેલાના આશીર્વાદ. જો હવે રમીલા આવી ગઈ, આગળ બકડિયા ભરી ભરી અને ત્યાં રાણીને ભૂખ લાગી તે હવે જો ખાઈ માંડવી.
જો ચોખ્ખું ઓલી ચાળણી છે એમાં નાખી દે એટલે પાણી જરી જાય, પાણી જરી જાય એટલે ભાઈ સીધું એને ઓલું આપણું ગુણપાટ છે એની ઉપર નાખી દેવાનું ને એક જ દિવસ સુકાશે એટલે કમ્પ્લીટ થઈ જશે. તો દેવરાજભાઈ છે એ હવે આગળ અહીં નાખી દે છે, અહીંયા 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 આમાં નાખે. જો આ કેટલી બધી ધોઈ નાખી. હવે આને બે દી હુકાવા દઈ અને ઝીણી ચાળણી છે એને સારી નાખવાનું. તો આ નારિયેળીનું થડ હતું હળીગલ, લોટા વોટર એના કટકા કરી નાખ્યા. જો આપણે આ બગીચો સાફ થઈ ગયો, એમાં ખાતર પણ નખાઈ ગયું, સણિયું. આજકાલ આપણે સણિયું ખાતર નાખ્યું રીંગું કરીને, કે હવે એમાં લોટા વોટર હાલે એટલે અંદર મિક્સ થઈ ગયા છે. જો લોટા વોટર આકે મોહનભાઈ, આપણાથી હાલે એમ નથી. નારિયેળીમાં ફાલ પણ સારામાં સારો છે અને લોટા વોટર અટાણે ચાલુ છે. ગયા વર્ષે આપણે બકરાની લીંડિયાનું ખાતર નાખ્યું હતું ને આજકાલે આપણે આપણું ગાયનું ભેંસનું જે સાણ છે એ નાખ્યું, રીંગું કરી દીધું બધીમાં. હવે લોટા વોટર હાલે એટલે મિક્સ થઈ જાય. ને સફાઈ હાલતી હતી બગીચાની, આ બધી કૂસો પડ્યો તો એ હેઠે નાખીને હરકાવી દીધો આપણે. તો આપણે ગોડાઉનમાંથી ઉપનેર કાઢતા હતા, અહીંયા હાથમાં આંગળી ભાંગી પડી હતી, એમાં ત્રણ હરિયા છે એટલે કામ કરવાની ડૉક્ટરે ના પાડી, એક હાથેથી નથી. આજે દોઢ મહિના જેવું થઈ ગયું. અને આપણે જે ઓલો મોટો પાટો હતો એ પણ છૂટી ગયો, હવે આ નાનો પાટો આવી ગયો, તે હવા ખાય. અને હવે ચામડું છે ઉપરનું છે એ બધી રૂજાઈ ગયું, હવે અંદરનું જે હાડકું ભાંગી ગયું એ હજી રિપેર થતા ત્રણેક મહિના લાગશે. ને આપણે આમાં ધાણા વાવ્યા, ધાણા મસ્ત ઉગી ગયા. ને અહીંયા હજી નારળીનો ઓજા થાય તો એમાં બે ક્યારા મકાઈના વાવી દીધા, એ પણ મસ્ત ઉગી ગયા. ને આપણા ધાણા એ પણ આયરું ધરી ગયું મસ્ત. ને જો આ હેઠો હરકાવી નાખ્યો આપણે. જો રમીલા વાલોર ઉતારે અહીંયા અને વિવેક છે એમાં વાયર બાંધે ઉપર ચડીને. હું પણ આ રમીલાને બીક લાગતી હતી ઉપર એના ભેગો આવ્યો.
રમીલા છોકરું રહી ને બીક લાગતી હતી રમીલા.
જો આ વાલોરમાં ફૂલ પણ જોરદાર છે, ફૂલ ફાલ. રમીલા એક જબલું તો ભરી લીધું. જો આ વાલોર છે લાંબી મોટી મોટા બીવારી. જો આ નારિયેળીના પંતા ઉપર ગઈ ત્યાં પણ છે જોરદાર. આ ટાંકા ઉપર પણ સળિયા છે. અને જો આ બધીમાં છે પછી કુણી છે હજી. તો હવે હાલો આપણે હેઠા ઉતરી જઈએ. રમીલા ભલે એકલી અહીં રહી.
પૂછે તેરી પડ્યો તેરી પૂછે.